પોરબંદરની રૂપાળીબા લેડી હોસ્પિટલમાં લિફ્ટ બનાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી, પરંતુ છેલ્લા ઘણા સમયથી આ કામગીરી બંધ કરી દેવામાં આવી હતી. જે બાબતનો અહેવાલ ગુજરાત ન્યૂઝમાં પ્રસારિત થતાં જ કામગીરી તાત્કાલિક શરૂ કરાઈ હતી.
પોરબંદરના રૂપાળીબા લેડી હોસ્પિટલમાં લિફ્ટ બનાવવાની કામગીરી દિવાળી પૂર્વે શરૂ કરવામાં આવી હતી, પરંતુ દિવાળી બાદ આ કામગીરી બંધ કરી દેવામાં આવી હતી. તેમજ કામગીરી માટે ઉપયોગમાં લેવામાં આવતો લોખંડના સળિયા સહિતનો સામાન પણ જાહેરમાં મૂકી દેવામાં આવ્યો હતો, જેને લઈ દર્દીઓને અહીંથી પસાર થવામાં પણ ભારે મુશ્કેલીઓ પડી રહી હતી. જે બાબતે સામાજિક આગેવાન બાબુભાઈ પાંડવદરા દ્વારા રજૂઆતો પણ કરવામાં આવી છે. ત્યારે અંગેનો અહેવાલ ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પ્રસારિત થતાં જ કામગીરી તાત્કાલિક શરૂ કરાઈ છે.
હાલમાં જ સરકારી લેડી હોસ્પિટલમાં જે લિફ્ટનું કામ ચાલુ થયેલ હોય અને વર્ષો બાદ અમારી માંગણી, અમારી ને જીટીપીએલ ન્યૂઝની માંગણીને ઓલું રાખી અને જે ચાલુ થયેલું હોય અને એ કામ હમણાં વિલંબ પડ્યું હોય અને દિવાળી પછીથી બંધ હતું અને ત્યાં માલ સામાનને અમુક પેશન્ટને નડતું હતું અને જીટીપીએલની રજૂઆતને લઈ અને અવારનવાર જીટીપીએલ રજૂઆત કરવાથી જે કામ છે એ પાછું ચાલુ થયેલ હોય અને કામમાં એનું કંઈક ડિઝાઇન બદલાવવા માટે કામ રોકાણ હોય એવું અમને પીઆઈયુમાં જાણવા મળેલ હોય. તો જે અમે જીટીપીએલનો આભાર માનીએ કે અવારનવાર જે જીટીપીએલને આવી નોંધ લે છે અને ગરીબ દર્દીઓ માટે પ્રયત્ન કરે છે, તો એનો આભાર માનું છું.
ગુજરાત ન્યૂઝ પોરબંદરના અહેવાલ બાદ કામગીરી તાત્કાલિક શરૂ થઈ જતા સામાજિક આગેવાન દ્વારા ગુજરાત ન્યૂઝ પોરબંદર પરિવારનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. અશોક થાનકી, Gujarat News Porbandar.